સુરતમાં શુક્રવારે પતરાના શેડમાં ચાલતા એકમોને પંદર દિવસમાં ફાયર એનઓસી મેળવી સીલ ખોલી આપવાની બાંયધરી અપાયા બાદ સોમવારે ફૂડ કોર્ટ સિવાયના પતરાના શેડમાં ચાલતા એકમોને ફાયર એનઓસી ન અપાતા સોમવારે પાલિકામાં વેપારીઓએ મોરચો લઈને આવ્યા હતા. જેથી મંગળવારે અધિકારીએ બેઠક કરીને આવા એકમોના સીલ પંદર દિવસમાં ફાયર એનઓસી, બે મહિનાના બીયુ પરવાનગી મેળવી લેવાની શરતે ખોલવાનો નિર્ણય લેવાયો છે. ભાડાની જગ્યામાં શેડ બનાવીને ચાલતા રેસ્ટોરન્ટ, ઓનલાઈન ગેરેજ, ફેબ્રિકેશન સહિતની એકમોની રજૂઆત હતી કે એક મહિનાથી સીલ મરાયા છે. હાલમાં ધંધો શરૂ કરવા મંજૂરી મળે તો બાંયધરી આપવા તેઓ તૈયાર છે. જેથી હાલ ફાયર એનઓસી માટે પંદર દિવસ અને બીયુ પરવાનગી માટે બે મહિનાની મુદત આપી surat પાલિકાએ સીલ ખોલી દેવા શરૂ કર્યા છે. શહેરમાં પાંચસોથી વધુ એકમો આ રીતે પતરાના શેડમાં ચાલી રહ્યા છે, જે સીલ કરાયા છે. રાજકોટ ગેમઝોન અગ્નિકાંડ પછી છેલ્લા એક મહિનાથી પતરાના શેડમાં ચાલતા એકમો સીલ કરાયા હતા. કામધંધો ઠપ થતા એક અઠવાડિયામાં બે વાર પાલિકામાં ધંધાદારીઓ મોરચો લઈને આવ્યા હતા. જેથી આખરે માનવતાના ધોરણે પાલિકાએ સીલ ખોલી આપવાનો નિર્ણય લીધો છે. પરંતુ આ માટે ધંધાદારીઓને પંદર દિવસમાં ફાયર એનઓસી અને બે મહિનામાં બીયુ પરવાનગી મેળવી લેવાશે એવી એફિડેવિટ પાલિકામાં રજૂ કરવાની રહેશે, ત્યારબાદ જ સીલ ખોલાશે. સમય મર્યાદામાં બીયુ ન મેળવી શકાતા ભવિષ્યમાં આવા શેડને દૂર કરવા સુધીની કાર્યવાહી પણ હાથ ધરાઈ શકે છે.